ઓ હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો, આજના શુભ વ્લોગની શરૂઆત આપણે કરી દઈએ. તો આજે છે આઠમું નોરતું. તો આજે છે આઠમ, એટલે કે આજે અમારે ત્યાં અમારા જે કુળદેવી છે શ્રી ચામુંડમાં, એમનો મતલબ કે પલ્લી ભરાય છે. તો આજે આપણે જશું પલ્લી જોવા, તો તમને બતાવશું કેવી રીતના ભરાય છે. તો આપણે જશું ગામમાં જે મંદિર છે ચામુંડમાનું ત્યાં આગળ, તો ત્યાં જઈને જોશું પલ્લી કઈ રીતના ભરાય છે અને તમને બતાવશું. તો ચલો, આજ જઈએ આપણે મંદિરે, ત્યાં આગળ દર્શને કરશું અને પલ્લી કઈ રીતના ભરાય છે તમને લોકોને બતાવશું પણ. તો જો ફ્રેન્ડ્સ, આપણે મંદિરે દર્શન કરવા આવી ગયા છે, કારણ કે આજ હતા નવરાત્રાની આઠમ. એટલે જો આ પલ્લી ભરાય છે, જે ચામુંડમાની પલ્લી દર આઠમે ભરાય છે નવરાત્રિમાં અમારે ત્યાં. અને જે આ મંદિર રહ્યું એ અમારા ગામમાં આવેલું છે ચામુંડમાનું, જ્યાં આગળ આ પલ્લી ભરાય છે. તો તમે લોકો જોઈ શકો છો. તમારા લોકોને દર્શન કરવા હોય તો તમે કરી લો, અમે બી કરી લીધા છે, હવે તમે કરો. તો જો ફ્રેન્ડ્સ, બધા લોકો પલ્લી, મતલબ કે પલ્લી ભરાય છે. બધા લોકો, તમે લોકો જોઈ શકો છો કે બધા જ લોકો આવ્યા છે જોવા માટે, કારણ કે આયરી પલ્લી રહી એ અમારા શ્રી ચામુંડમાં જે ગામમાં મંદિર છે એમની ભરાય છે. અને અહીંયા બધા લોકો ભેગા થાય અને કુટુંબ ભેગું થઈ અને પછી આ પલ્લી ભરવામાં આવે છે. જો આગળ તમે લોકો જોઈ શકો છો કે ખંડ મૂકેલા છે અને અહીંયા આ બધું જે માતાજીની વિધિ થતી હોય એ રીતના કરી અને હવે આ ખંડના પ્રસાદી રીતે, મતલબ કે પ્રસાદી સ્વરૂપમાં બધા લોકોને વેચવામાં આવશે. તો તમે લોકો જોઈ શકો છો કે હવે આમાં બધું ભેગું કરી અને બહાર જે પબ્લિક બેઠી છે એ લોકોનો પ્રસાદી સ્વરૂપે બધાને આપવામાં આવશે. તો તમે લોકો જુઓ આગળ કે કઈ કઈ રીતે થાય છે, મતલબ કે કઈ કઈ રીતે પલ્લીનું મતલબ કે ભરવામાં આવે છે અને કઈ રીતે થાય છે, તમે લોકો જુઓ.
તો જુઓ ગાઈસ, આવી રહ્યું છે જે મંદિર એ અમારો જૂનું મંદિર, ખૂબ જૂનું છે, જે ચામુંડમાં અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે વર્ષોથી, જે અહીંયા છે જ બિરાજમાન. તો પલ્લી ભરાવાનું પૂર્ણ, મતલબ કે જે વિધિ હતી એ બધી પૂર્ણ થઈ ચૂકી અને હવે જે પ્રસાદ મતલબ કરવામાં આવશે એ બધા લોકોમાં વેચવામાં આવશે. તો તમે લોકો જોઈ શકો છો કે પલ્લીનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે. બધા લોકો ભેગા થઈને પ્રસાદ તૈયાર કરી રહ્યા છે. તો તમે લોકો જુઓ. અમારી અખંડ જ્યોત છે જે ચાલુ ને ચાલુ રહે છે.
તો જો ગાઈઝ, આવી રહ્યો અમારા બહારનો વ્યૂ બતાવી દઈએ મંદિરનો કેવો છે. પબ્લિક બધી, મતલબ કે જ્યાં ઓટલો છે મંદિર આગળ, ત્યાં આગળ બધી પબ્લિક બેઠી છે અને મંદિરના અંદર પલ્લી ભરાય છે. તો તમે લોકો જોઈ શકો છો. અને આ છે અમારા, મતલબ કે અમારા કુળદેવીનું મંદિર ચામુંડમાનું, જે અહીંયા ગામમાં આવેલું છે, મતલબ કે જબુદન ગામમાં સ્થાપિત છે, ત્યાં આગળ આવેલું છે. અને તમે લોકો જોઈ શકો છો કે મંદિર કેટલું મસ્ત રીતે સજાવી દીધું છે, કારણ કે આઠમ છે એટલે મંદિર બહુ જ મસ્ત રીતે સજાવી દીધું છે. અને પબ્લિક બહાર બહુ જ ઊભી છે, કારણ કે આજે નવરાત્રિની આઠમ છે, એટલે દર નવરાત્રિની આઠમમાં અમારે ત્યાં પલ્લી ભરાય છે ચામુંડમાની. તો પબ્લિક પણ આવી છે. તમે લોકો જોઈ શકો છો કેટલી પબ્લિક આવેલી છે અને કેટલી પબ્લિક બેઠી પણ છે. અમુક પબ્લિક મંદિરના અંદર છે અને અમુક પબ્લિક બહાર બેઠી છે. અને હાલ પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે, મતલબ કે જે આપણે પલ્લી ભરણી એમાંથી જે પ્રસાદ બનાવે એનું વિતરણ બહાર કરાઈ રહ્યું છે, મતલબ કે પ્રસાદનું વિતરણ કરાશે અને પબ્લિક, મતલબ કે જે માણસો બહાર બે એમ લોકોના પ્રસાદ અપાશે. તો તમે લોકો જુઓ કઈ રીતના થાય છે બધું. તો જો ફ્રેન્ડ્સ, બધું ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગયું છે, પ્રસાદ પણ વેચાઈ ગયું છે અને બધું પૂરું પણ થઈ ગયું છે. તો આજના વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ અને વ્લોગ જોજો કેવો લાગે, સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવો નવો મારા ચેનલનો પ્રેમ આપતા રહેજો અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું. અને જોઈ લો છેલ્લે કે મંદિર કેટલું મસ્ત રીતે સજાવી દીધું છે અને કેટલી પબ્લિક બહાર બેઠી છે. અને છેલ્લે છેલ્લે આપણે એ શ્રી ચામુંડમાના દર્શન પણ તમને કરાવી દઈએ. તો જો આર્યું મંદિર અને અંદર ચામુંડમાં બિરાજમાન છે, તો એમના દર્શન પણ આપણે કરી લીધા અને તમે પણ કરી લો. તો આજના વ્લોગનો એન્ડ અહીંથી કરી દઈએ છીએ અને કાલ સવારે મળીશું. તો જુઓ વ્લોગ કેવો લાગે છે, સારું લાગે તો લાઈક, શેર કરતા રહેજો, રાવો રાવમાં ચેનલને પ્રેમ આપતા રહેજો. તો ચામુંડમાના આશીર્વાદથી હવે આજના વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.